કે ગુજરાત ભાજપને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે સમયસર તમામને કમલમમાં હાજર રહેવા પ્રદેશ પ્રમુખે સૂચના આપી હતી. ગુજરાતમાં જે તિરંગા યાત્રા નું જે આયોજન કરવાનું હોય છે તેને લઈને એક બેઠક જે છે તે યોજાવા જઈ રહી છે. બેઠકમાં એક નહીં પરંતુ અનેક મુદ્દાઓને આધારે ચર્ચાઓ કરવામાં આવશે તેવી પણ વાત અત્યારે સામે આવી રહી છે.
કમલમમાં તમામે હાજર રહેવું અને સમયસર હાજર રહેવી એવી પણ જે પ્રદેશ પ્રમુખ C.R Patil છે તેમને ખાસ ધારાસભ્ય માટે આ સૂચના આપી છે. ગુજરાતમાં તિરંગા યાત્રા માટેની આ બેઠક બોલાવવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. અમિતભાઈ પણ ગુજરાતમાં છે અને એની વચ્ચે આ બેઠક એટલે લોકોમાં કુતૂહલ છે કે ભાઈ આ બેઠક શા માટે? જો કે બેઠક બાદ અને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીના નિર્ણયો બાદ જ ખબર પડશે કે બેઠક શાની હતી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. આજે ભાજપના તમામ ધારાસભ્યો અને સાંસદોને એ ગાંધીનગર કમલમ ખાતે આવવાની સૂચના આપવામાં આવી છે. તેને લઈને પણ ત્યાં તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેને લઈને ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે ગુજરાત ભાજપને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બીજી તરફ 15મી ઓગસ્ટ આવી રહી છે, તેને લઈને તમામ ધારાસભ્યો અને સાંસદોને કમલમમાં હાજર રહેવા C.R પાટીલે એ સૂચના આપી છે. આજે સમયસર તમામને કમલમમાં હાજર રહેવા પ્રદેશ પ્રમુખે સૂચના આપી હતી. એ સૂચનાને લઈને પણ વાત કરવામાં આવે તો C.R Patil છે તે પણ ઉપસ્થિત રહેવાના છે અને તેની અધ્યક્ષસ્થાને એક મિટિંગ યોજાવાની છે. આગામી 15મી ઓગસ્ટના દિવસે જે ગુજરાતમાં જે તિરંગા યાત્રા નું જે આયોજન કરવાનું હોય છે તેને લઈને એક બેઠક જે છે તે યોજાવા જઈ રહી છે. બેઠકમાં એક નહીં પરંતુ અનેક મુદ્દાઓને આધારે ચર્ચાઓ કરવામાં આવશે તેવી પણ વાત અત્યારે સામે આવી રહી છે અને આના જ કારણે અત્યારે ચર્ચાએ પણ જોર પકડ્યું છે. તો બીજી તરફ કહી શકાય કે Amit Shah છે તેનો પણ ગુજરાતનો એ પ્રવાસ જે છે તે પણ અત્યારે એમની વિગતો સામે આવી રહી છે. મારી સાથે મારા સહયોગી કિશન જોડાયા છે. કિશન, જે પ્રમાણે આજે કમલમમાં ભાજપના તમામ સાંસદો અને તમામ ધારાસભ્યોને ઉપસ્થિત રહેવા માટે C.R પાટીલે એક સૂચના આપી છે અને અત્યારે તમામે તમામ ધારાસભ્યો અને સાંસદો એ કમલમ ખાતે પહોંચી ગયા છે. શું વધુ વિગત?
બિલકુલ, આજે તમામ ગુજરાતના ધારાસભ્ય અને જે તમામ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા જે સંસદ સભ્ય છે, આ તમામને C.R પાટીલે ગાંધીનગર આવવા માટેની સૂચના આપી છે. વાત એ અત્યારે જે રીતે સામે આવી રહી છે એ પ્રમાણે તિરંગા યાત્રાને લઈને તમામને બોલાવવામાં આવ્યા હોય તેવાના સમાચાર છે. જોકે આ તમામની વચ્ચે કેન્દ્રીય મંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહ ગુજરાતના પ્રવાસે છે, એટલે તમામ ધારાસભ્યોને કમલમ હાજર રહેવા માટેની ખાસ જે સૂચના છે એ સૂચના આપવામાં આવી છે. અને કમલમમાં તમામે હાજર રહેવું અને સમયસર હાજર રહેવી એવી પણ જે પ્રદેશ પ્રમુખ C.R Patil છે તેમને ખાસ ધારાસભ્ય માટે આ સૂચના આપી છે. જોકે આ બેઠકમાં અન્ય કોણ હાજર હશે, શું હશે એ તો જેમ જેમ લોકો આવશે એમ એમ ખબર પડશે, પરંતુ ગુજરાતમાં તિરંગા યાત્રા માટેની આ બેઠક બોલાવવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. અમિતભાઈ પણ ગુજરાતમાં છે અને એની વચ્ચે આ બેઠક એટલે લોકોમાં કુતૂહલ છે કે ભાઈ આ બેઠક શા માટે, પરંતુ તિરંગા યાત્રા માટેની બેઠક હોવાનું હાલ માનવામાં આવી રહ્યું છે. જોકે આ ભારતીય જનતા પાર્ટી છે ભાવિક, સરપ્રાઈઝ આપવા માટે હંમેશા ટેવાયેલી છે, એટલે સરપ્રાઈઝ શું હશે એ કોઈને ખબર નથી, પરંતુ C.R પાટીલે તમામ ધારાસભ્યોને એકાએક ગાંધીનગર કમલમ હાજર રહેવા માટેની સૂચના આપી છે અને સમયસર કમલમ હાજર રહેવા માટેની પણ પ્રમુખે જે સૂચના છે એ સૂચના આપી છે અને સૂચનાનું પાલન કરવા પણ તમામને કહી દેવામાં આવ્યું છે. એટલે જો કે બેઠક બાદ અને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીના નિર્ણયો બાદ જ ખબર પડશે કે બેઠક શાની હતી, પરંતુ હાલ તમામને હાજર રહેવાની સૂચના. ભાવિક,
કિશન, એક તરફ એવી પણ વાત કે મંત્રીમંડળના વિસ્તરણને લઈને પણ અનેક ચર્ચાઓ જે છે તે થઈ રહી છે, પરંતુ એક સૂત્રો પાસેથી એવી માહિતી મળી છે કે ન માત્ર એક તિરંગા યાત્રાની બેઠક, અહીંયા અનેક ચર્ચાઓ પણ થઈ શકે તેવી સંભાવના છે.
કહેવું ઘણું મુશ્કેલ છે. વિસ્તરણની વાતો તો ખૂબ લાંબા સમયથી ચાલી રહી છે. લોકસભાની ચૂંટણીઓ બાદ પણ આ વાતોએ જોર પકડ્યું હતું. ત્યારબાદ એવું પણ હતું કે નગરપાલિકાઓની ચૂંટણીઓ બાદ, જોકે હજુ સુધી મંત્રીમંડળના વિસ્તરણને લઈને કોઈ સંભવિત જે વાત છે એ નથી આવી. ને બીજું, જયારે મંત્રીમંડળના વિસ્તરણની કે અન્ય કોઈ વાત હોય તો આ નિર્ણયો હંમેશા ઉપરથી જ લેવાતા હોય છે, જે દિલ્હીથી આવતા હોય છે ને એમાં પણ ખાસ કરીને ગુજરાતના નિર્ણયો એ વડાપ્રધાન narendra Pmodi અને અમિતભાઈ શાહ છે એ આ પ્રકારના નિર્ણયોને ખાસ કરીને લેતા હોય છે. એવામાં ખબર નહીં કે બેઠકની અંદર શું હશે. માની લઈએ કે તિરંગા યાત્રા માટેની બેઠક પણ છે. જો કે C.R પાટીલે પોતે પ્રદેશ પ્રમુખ તરીકે પોતાનો કાર્યકાળ પૂરો કરી લીધો છે. અત્યારે તે વધારે એ કાર્યકાળને આગળ ધપાવી રહ્યા છે. એમને અનેક વખત કીધું છે કે મને હવે પ્રદેશ પ્રમુખ તરીકે મારો સમય પૂર્ણ થયો છે, અન્યની નિમણૂક થવી જોઈએ. કદાચ C.R Patil એવું પણ હોય કે હવે જયારે નવા પ્રદેશ પ્રમુખ આવવાના છે ત્યારે એક વખત તમામ ધારાસભ્યો સાથે તેઓ મુલાકાત પણ કરે, પરંતુ કંઈ જ કેવું અઘરું છે, કારણ કે આ ભારતીય જનતા પાર્ટી જે સરપ્રાઈઝ આપતી હોય છે એટલે ખબર નહીં શું થશે, પરંતુ કંઈક થશે એ વાત નક્કી છે.
જી કિશન, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ ધારાસભ્યો અને સાંસદોને આજે કમલમમાં હાજર રહેવા માટેની જે સૂચના પણ આપવામાં આવી છે તેને લઈને પણ અનેક ચર્ચાઓ થઈ રહી છે, કુતૂહલ પણ લોકોમાં સર્જાયું છે, કારણ કે મુદ્દાઓ અનેક છે અને તેની વચ્ચે કમલમની અંદર ભારતીય જનતા પાર્ટીની આ સૌથી મોટી બેઠક કે જેની અંદર C.R Patil છે તે પણ ઉપસ્થિત રહેવાના છે અને એની અધ્યક્ષસ્થાને આ આખી મિટિંગ યોજાવા જઈ રહી છે. પરંતુ એક વાત પણ અત્યારે અહીંયા જે સામે આવી રહી છે કે તિરંગા યાત્રા કે જે 15મી ઓગસ્ટને લઈને તિરંગા યાત્રા ભારતીય જનતા પાર્ટી એ હર હંમેશ આ રીતનું એક આયોજન કરતી હોય છે, તેમાં સીએમથી લઈ હર્ષભાઈ સંઘવી સહિતના જે નેતાઓ છે એ બધા જ એમાં ઉપસ્થિત રહેતા હોય છે અને વિવિધ ગુજરાતના વિવિધ વિસ્તારો છે ત્યાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરાતું હોય છે. તેને લઈને પણ આ મિટિંગ જે છે તે યોજવામાં આવી છે. અલગ અલગ મુદ્દાઓને પણ ચર્ચા થાય તેવી જે કહી શકાય કે શક્યતાઓ જે છે જોવા મળી રહી છે. પરંતુ આ બધાની ચર્ચા વચ્ચે એક તરફ Amit Shah છે તેમની પણ આ ગુજરાત પ્રવાસના જે સમાચાર જે છે તે અત્યારે મળી રહ્યા છે, તેને લઈને પણ લોકોમાં એક કુતૂહલ સર્જાયું છે. આખા મુદ્દાને લઈને તમારું શું માનવું છે? અને અમિતભાઈ શાહ તે ગુજરાત પ્રવાસે છે તો બીજી તરફ કમલમની અંદર ભાજપની એક બેઠક યોજાવા જઈ રહી છે, મિટિંગ યોજાવા જઈ રહી છે, તેને લઈને તમારું શું માનવું છે? કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.